કે તૈત્તરીય ઉપનિષદમાં દર્શનની જે ભિન્ન ભિન્ન જે વ્યાખ્યાઓ છે, એ ભિન્ન ભિન્ન વ્યાખ્યાઓમાં એક વ્યાખ્યા એવી છે કે પરમાત્મા તો સર્વત્ર છે જ, પણ એ સર્વત્ર વ્યાપક જે પરમાત્મા જે કહેવાય એ પરમાત્માને જોવા માટે આપણે શું કરવું પડે? તો કે આપણે આપણી દ્રષ્ટિ કેળવવી પડે. જ્યાં સુધી આપણે આપણી દ્રષ્ટિ કેળવતા નથી ત્યાં સુધી પરમાત્મા આપણને દેખાતો નથી. સ્વાભાવિક રીતે જેમ આપણે કહીએ ને કે પૈસો હોય તો આપણે શું વિચાર કરીએ કે પૈસો મારો છે, બાળકો છે મારા છે. એટલે મેં ગઈકાલે પણ એક સરસ શબ્દ વાપર્યો હતો કે દ્રષ્ટિ છે તો દ્રશ્ય છે, પણ એ દ્રષ્ટિ જ્યાં સુધી બહાર છે ત્યાં સુધી દ્રશ્ય છે. પણ દ્રષ્ટિ જ્યારે અંતઃકરણમાં પ્રવેશ કરે, જ્યારે અંદર પ્રવેશ કરે ત્યારે શું છે? તો કે દ્રષ્ટિમાં બહાર દ્રશ્ય નથી, પણ માત્ર ને માત્ર દ્રષ્ટા છે, જેની આપણે અનુભૂતિ